હાલ ગુજરાતમાં પાક નુકસાનનું વળતર ચૂકવવાનું ચાલુ થયું છે જે ખેડૂતોને ખરેખર પાક નુકસાન હતું એનો સર્વે કરવામાં આવ્યો ત્યાર પછી વળતરની રકમ જે નક્કી થયેલી હતી એ મુજબ વળતર ની જાહેરાત થઈ અને ખેડૂતોના ખાતામાં પૈસા આવવાના જમા થયા હવે જ્યારે ખેડૂતોના ખાતામાં પૈસા આવવાની શરૂઆત થઈ ત્યારે ખેડૂતોને ખબર પડી કે અમારી સાથે તો ખરેખર ખૂબ મોટી ગેમ કરવામાં આવી છે જે ખરેખર સર્વેની ટીમ ગયેલી હતી એ ટીમ દ્વારા એક ગોલમાલ કરવામાં આવી છે અને જે ખેડૂતને ખરેખર જે સાચું પાક નુકસાન હતું એ લખવાના બદલે ઓછું પાક નુકસાન ગણી અને ઓછું વળતર કેવી રીતે ચૂકવવું આ આયોજન પૂર્વક ખેડૂતો સાથે એક ષડયંત્ર તપાસમાં ગયેલા એટલે કે સર્વે કરવા ગયેલી ટીમ દ્વારા આયોજન પૂર્વક ષડયંત્ર કરવામાં આવ્યું હોય આવું અમને લાગે છે જે ખેડૂતને પાંચ હેક્ટર જમીનમાં પાક નુકસાન છે ખરેખર વરસાદ પડવાથી સંતુલિત જમીન હોય તો સુરેન્દ્રનગર જિલ્લામાં મોટા ભાગના ગામડાઓની અંદર ખેડૂતને કેમ કરીને ઓછું વળતર ચૂકવવું પડે એ માટે જે નુકસાન જે ક્ષેત્રફળ હતું આ ક્ષેત્રફળ આયોજન પૂર્વક ઘટાડવામાં આવ્યું છે પિયત જમીનમાં બાવીસ હજાર પ્રતિ હેક્ટર બિનપીયતમાં અગિયાર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સરકાર દ્વારા બે હેક્ટર ની મર્યાદામાં જાહેરાત કરવામાં આવી કે દર વખત ની કરતા આ વખતે જયારે ખેડૂતના ખાતામાં ની રકમ જમા થઈ ત્યારે ખેડૂત ને ખબર પડી કે મારે તો નુકસાન પૂરેપૂરા ક્ષેત્રફળમાં નુકસાન હતું પૂરા આખે આખા સર્વે નંબર માં નુકસાન હતું જયારે વળતર મળ્યું તો કોઈને અડધા હેક્ટર નું મળ્યું

સરપંચ અને તલાટીને ફરજિયાત સાથે રાખવાના હોય એને જયારે પંચરોજ કામ કરે છે એમાં સરપંચ ની સહીઓ લેવાની હોય છે ગામના કયા ખેડૂતને કેટલું નુકસાન છે આ વિગતે સરપંચ સાથે ચર્ચા કરવાની હોય છે સુરેન્દ્રનગર જિલ્લાના એક પણ સરપંચ ને વિશ્વાસમાં લેવામાં આવ્યા નથી એક પણ સરપંચ ને એના ગામની અંદર કયા ખેડૂતને કેટલું નુકસાન છે આ માહિતી આપવામાં આવી નથી હું ચેલેન્જ કરું છું અહીંયાથી આપના માધ્યમથી કે જિલ્લા ખેતીવાડી અધિકારી એક સરપંચ નું એવું નામ આપે જે સરપંચને કેટલું નુકસાન છે આ વિગત આપવામાં આવી નથી માત્ર અમે સર્વે કરવા આવ્યા છીએ એ બાબતે એક સાઈન કરી આપો સરપંચ પાસે આવું કહીને સહી લઈ લેવામાં આવી છે સરપંચને નથી વિશ્વાસમાં લેવામાં આવ્યો સાચું પંચરોજ કામ કરવામાં નથી આવ્યું અને આયોજન પૂર્વક જે પહેલેથી રકમ નક્કી થઈ હતી કે કરોડ રૂપિયા સરકાર સહાય ચૂકવશે તો નથી થયો ત્યાં રકમ નક્કી થાય ઘણા બધા પ્રશ્નો ઉભા કરે છે હવે પાક નુકસાન ને ધ્યાને રાખી અને વળતરની રકમ નથી ચૂકવાઈ રહી જે આંકડો ફિક્સ થયેલો હતો ચૌદસો ઓગણીસ કરોડ રૂપિયા એને ધ્યાને રાખી અને નુકસાનના આંકડા લખવામાં આવે છે આજે સુરેન્દ્રનગર જિલ્લા સહિત ગુજરાતમાંથી દરેક જિલ્લાઓમાં જ્યાં પણ પાક નુકસાન હતું ત્યાંથી મોટી માત્રામાં ખેડૂતોની ફરિયાદો આવી રહી છે કે અમારા ક્ષેત્રફળમાં ઘટાડો જે નુકસાનનું ક્ષેત્રફળ હતું એમાં ઘટાડો કરવામાં આવ્યો છે આયોજન પૂર્વક અભડ ખેડૂત સાથે છેતરપિંડી કરવામાં આવી છે અમારી સરકારને નમ્ર વિનંતી છે કે તટસ્થ તપાસ કરતી એજન્સીને જે ખરેખર સર્વે થયો છે એનું ઓડિટ કરાવવામાં આવે સર્વે ના બહાને અભણ ખેડૂતો સાથે છેતરપિંડી થઈ છે તો જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે બાપડા ખેડૂત તો રાહ જોઈને બેઠા હતા

અને રોજ કામ પંચરોજ વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા તો એવા જવાબદાર અધિકારીઓ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે મારું સ્પષ્ટ માનવું છે સર્વેમાં ગયેલી ઓફિસમાં બેસીને આંકડા લખ્યા છે ત્યાં સ્થળ પર આંકડા નથી લખ્યા સ્થળ પર રોજ કામ નથી કર્યું સરપંચો સાથે પણ છેતરપિંડી કરી છે કે અમે સર્વે કરવા આવ્યા છીએ સાઈન કરી આપો સરપંચે સાઈન કરી આપી એને પંચરોજ રોજ કામમાં ગણી લેવામાં આવી છે